જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
શું થયું મમ્મી, તમારે કંઈ જોઈએ છે? મને કોને, હું આપું છું તમને.
જે જોઈ છે ને એ તો આપતી નથી. હા, તારા લગ્નને પાંચ પાંચ વર્ષ થઈ ગયા છે, આ ઘરને એક તું કુળનો દીપક નથી આપી શકતી.
પણ
અને તું જો આ ઘરને કુળનો દીપક નહીં આપે ને તો હું મારા દીકરાના બીજા લગ્ન કરાવી દઉં. આ કાન ખોલીને સાંભળી લેજે.
આ શું બોલો છો મમ્મી તમે? અરે દીકરો થવો એ મારા હાથમાં થોડું છે. અમે લગ્નના પાંચ વર્ષ થઈ ગયા છે, હું માનું છું, પણ અમે એ બધું અમારા હાથમાં નથી, એ ભગવાનના હાથમાં છે.
ભગવાનનું બાનું ન દઈશ. આ પાંચ પાંચ વર્ષ થઈ ગયા, ભગવાને એકેય વર્ષમાં તારી સામું ન જોયું. હા, બધો વાંક તારો જ છે. તે જ કંઈક એવી દવાઓ લીધી હશે કે જેથી કરીને તને કોઈ બાળક જ ન થાય, તારે બસ જલસા જ કરવા છે. હવે તો હદ થઈ ગઈ છે.
મમ્મી, તમે પણ એક સ્ત્રી છો, એક સ્ત્રીનું દુઃખ તમે સારી રીતે સમજી શકો છો. તમે મને સમજો, હું શું કામ એવું કરું? મને પણ માં બનવાની ઈચ્છા છે. શું મને ઈચ્છા ના હોય કે હું મારા છોકરાઓને રમાડું? અને તમે આ રીતે બોલી રહ્યા છો, તમારે તો મને સમજવી જોઈએ. તમારે એમ કહેવું જોઈએ કે સારું, કંઈ વાંધો નહીં, ચલો આપણે ડૉક્ટર પાસે જઈએ, કંઈ પ્રોબ્લેમ હોય તો બતાવે. બસ તમને તો ખાલી મારી ઉપર ચડી જવું છે, બોલવું છે અને તમારા છોકરાનો પક્ષ લેવો છે. ક્યારે તમે તમારા છોકરા સાથે કીધું? જ્યારે હોય ત્યારે તમે મારા ઉપર બ્લેમ કરો છો. જરૂરી નથી પ્રોબ્લેમ મારામાં જ હોય, તમારા છોકરામાં પણ હોઈ શકે ને.
હો હો, હવે તને મારા દીકરામાં વાંધો દેખાવા માંડ્યો. હા, પાંચ પાંચ વર્ષ થઈ ગયા, આ તારી કઈ દવા નથી કરાવી, કઈ એવા મોટા ડોક્ટરને નથી બતાવ્યું, કાંઈ બાકી નથી રાખ્યું. બસ ખોટા બાના નહીં કાઢતી અને મારી સામે તો છે ને જીભ લડાવતી જ નહીં. હા,
પણ મમ્મી, તમે કયા ટોપિક પર વાત કરો છો? તમે પહેલા એ તો જો. તમારે મને સમજવાની જગ્યાએ બસ તમને બધા કામને લઈને બસ બધું ચાલુ થઈ જવું છે.
હમ
જ્યારે હોય તે સવારથી સવાર આ એક જ ટોપિક દેખાય છે, બીજો કોઈ ટોપિક જ નથી દેખાતો તમને ઝઘડામાં.
બીજો ક્યાંથી દેખાય? મારા ઘરમાં મારા આંગણે રમતું બાળક જોઈએ. મારે ક્યારે દાદીમાં બનવાનું? હાવ ગોઢી થઈ જાવ, મરવા પડું ત્યારે? હાલ તને હજી કહી દઉં છું, જો આ ઘરને તો કુલદીપક ન આપવા માંગતી હોય ને તો કહી દે, હું મારા દીકરાના બીજા લગ્ન કરાવી દઉં, જેથી કરીને મને મારા કુળનો દીપક મળે, વારસદાર મળે.
ના મમ્મી, પ્લીઝ, તમારા હાથ જોડું છું, તમે આવું ના બોલો કે તમે બીજા લગ્ન કરાવશો, મારું શું થશે? હું હું લોકો સામે શું કહીશ? અગર મારો પતિ મને છોડી દેશે તો હું ક્યાં જઈશ? મમ્મી, તમે કંઈક તો વિચારો મારું.
તારે જોવાનું તારે ક્યાં જવાનું. તારા બાપનું ઘર છે, ત્યાં જતું રહેવાનું. અને મારા દીકરાને તો ઓન મજાની રાણી જેવી હું લઈ આવીશ વહુ, અને મસ્ત કુલદીપક દેશે, એને રમાડીને એને મોટો કરી દઈશ.
એવી કોઈ ગેરંટી નથી મમ્મી કે બીજી આવશે એની સાથે આ વસ્તુ નહીં થશે તો.
એટલે તું એવું જ નથી ઈચ્છતી ને કે મારા ઘરને આ ઘરનો કુળ દીપક મળે? તારા વિચારો જ નબળા છે એટલે જ તને બાળક નથી થાતું.
વિચારો મારા નબળા નથી મમ્મી, વિચારો તમારા નબળા છે કે તમે સમજી નથી શકતા.
હા તો હું જોઉં છું ક્યારની મારી હામું બોલે જશો. હું તારી હામું છું કે તું મારી હામું છો?
મમ્મી, જ્યારે નવા મેરેજ થયા હતા ને ત્યારે તો તમે મારી સાથે બહુ જ સારું રાખતા હતા. સમજુ છું બાળક નથી થતું, એમાં મારો શું વાંક છે? હું તમને શું સમજાવું, કઈ રીતે? આ મારા અને તમારા છોકરા વચ્ચેનો પર્સનલ વસ્તુ હોય છે જે દરેક વસ્તુ હું તમને ના કહી શકતી હોઉં.
વાહ, જાણે અમે તો હું કેવું, મારે મારે છે ને તારે કોઈ જીભા જોડી નથી કરવી. આવો ને મારા દીકરાને, એને કહું છું તો જ તને ખબર પડશે ને. આલે ફટાફટ મને દૂધ બનાવી દે.
નહીં મમ્મી, દૂધ બનાવી આપું છું, તમે એમને કઈ વાત નહીં કરતા, નહીં તો એમને બહુ જ દુઃખ થશે. આ વસ્તુને લઈને અમારા બંને વચ્ચે ઓલરેડી પ્રોબ્લેમ ચાલે છે અને ઓલરેડી અપસેટ છે.
હમ
આ વસ્તુને લઈને તમે એમને વધારે ટેન્શન ના આપો.
આને
મમ્મી, તમે સમજો, હું હું તમને બાંયધરી આપું છું, અમે આ એક એક વર્ષમાં અમે છોકરાનું પ્લાનિંગ કરીશું અને ગમે તેમ કરીને તમને તમને તમારા કુળનો દીપક આપીશું મમ્મી. પણ તમે પ્લીઝ, તમે અત્યારે તો મારી સાથે સારી રીતે કહો અને તમે કે તમારે શું ખાવું છે મને કોને, હું તમને જે જોઈએ એ બનાવી આપું. તમે
બસ હવે બહુ લબુક વેડા ન કરીશ. મને ભગવાને હાથ આપ્યા છે, અત્યાર સુધી હું મારું જાતે કરું છું અને મારે તારા હાથનું ખાવું નથી. તને આવડે છે? હું તારી માએ તને શીખવાડ્યું છું કે તું મને કહેશો?
બસ બસ, આ બે વર્ષથી જ તમને આ બધું દેખાવા માંડ્યું છે. લગ્નના ત્રણ વર્ષ થયા ત્યાં સુધી તો તમને આ બધું દેખાતું નહોતું. ત્યારે તો તમને મારી દીકરી જેવી, મારી દીકરી જેવી આવું બધું દેખાતું હતું, અને હવે દીકરી કોણ, વહુ કોણ, બસ ખાલી એક નાના કુળ દીપક માટે.
હા તો તને અહીંયા તારી પૂજા કરવા નથી લાવ્યા અને વહુ બનાવીને લાવ્યા છે ને તો વહુ બનીને રહે, મારી માં બનવાની કોશિશ ન કર.
હવે જાને કેટલી વાર છે? મારે ઓફિસે જવાનું મોડું થાય છે.
તમારે એકને જ મોઢું થાય, તમારે એકને જ મોઢું થાય. આ હું અમારા ઘરમાં કાંઈ કામ ન હોય? હો કામ હોય. હંકી તારે છે ને મગજમારી કરી કરીને હું હાવ થાકી ગઈ છું અને તમને કહી દઉં છું, હવે છે ને વેવાણને ફોન કરો, આ આખા ત્રીજના છે ને દેવના લગન લઈ લઈ.
અરે પણ આખા ત્રીસ તો હવે મહિનાની વાર છે, તો હું મહિનામાં લગ્ન લેવાય એમ એવી રીતે તૈયારી થાય કે લગ્નની?
આ બધી તૈયારી થાય. આ તાત્કાલિકમાં હગાઈ વ્યવહાર, હગાઈને લગન ને બધું ગોઠવે છે તો નથી તૈયારી થઈ જતી? એમાં શું હોય? એ વેવાણને હું ચોખ્ખું કહી દે, ભલે તમ તાર તમે કાંઈ ન આપો કરિયરમાં, બે જોડી લુગડા આપીને વળાઈ દેજો, પણ આ તમે લગન કરી દો. તમે વેવાણને ફોન કરો અને એને સમાચાર આપો. હાલો.
અરે પણ એમ લગ્નની વાત ન કરવાની હોય, એને પહેલાં આપણે કેણ મોકલવાનું હોય કે આપણે ઉતાવળ રાખવી લગ્નની, આપણે બને એટલા જલ્દી કરવી, અને આપણે જઈને તરત એમ કહી દેવાનું હાલો મહિનામાં લગ્ન કરો, તો એ બિચારા શું સમજે? એને એમ થાય કે નક્કી કંઈક ડાળમાં કાળું હશે, આ કેમ એટલી બધી ઉતાવળ કરે છે, એમ હોતે ને એને મનમાં એવું મન
એને કાંઈ ડાળમાં કાળું નથી લાગતું, મને તો તમે કાળા લાગો છો. તમને છે ને ક્યાંય એટલું કરો, લવારો ન કરો, વેવાણને ફોન કરો અને હટક્યો. હા છે ને, મને નથી લાગતું કે અંકિતા આપણને આપણા ઘરનો વારસદાર આપે. હવે ઝટ આ નાની વહુ આપે અને સ્વીટીને છે ને ઝટ હારા દિવસો ચડે અને મારા ઘરે કુળનો દીપક આવે. બસ તમે ફોન કરો ને, તમને કે એટલું કરો ને.
છે. એટલે તારે મતલબ છે એમને કુળ દીપક જુએ છે. હવે અંકિતા બિચારી નથી બાળકને જન્મ આપી શકતી, એમાં એનો વાક હું? હવે ભગવાનની મરજી હોય એમ થાય. હવે એની પાછળ શું પડી ગયું? ચાર ચાર હવે એકની એક વાત કે કુળદીપક નથી આપતો, આ કુળદીપક નથી આપતા, એ હું એના હાથની વાત છે.
આ તમે મને હું લેવાય કયો છો? તમારો આટલો બધો જીભડો હાલે તો અંકિતાને કયો ને. હા, તમને એટલી ભાન પડવી જોઈએ. પાંચ પાંચ વર્ષ થયા, દીકરાના ઘરે કોઈ સંતાન નથી. આ કેટલીક વાટ જોવાની? ગરઢા થાન ખાટલામાં પડી જાઓ તો ઈ મોઢું ભાળશો ત્યાં સુધી નહીં ભાળો, તેની વાટ જોવાની છે?
અરે આવી રીતે અંકિતાને તું હેરાન કરીને તો એની હાય લાગશે ને તો ઓલી નાની વહુ આવશે ને એને કાંઈ નહીં થાય હો.
આવું હું બોલો છો, મોઢામાં કીડા પડશે. હારું હારું બોલો. મારી નાની વહુ હજી આવી નથી ત્યાં તો તમે આવા અશુભ શબ્દ કાઢો છો.
અરે પણ અંકિતા એ આપણી વહુ ને આપણી દીકરી સમાન કહેવાય ને, દીકરીને એવી રીતે મેણા ટોણા મરાય? આપણી દીકરી ક્યાંક હા હારે હોય ને એણે હા હું એવું કીધું હોય તો આપણને કેટલું દુઃખ થાય.
હા, પણ હું ક્યાં મેણા મારું છું? જે છે એ કહું છું, વધારાનું ક્યાં કહું? ત્રણ વર્ષ સુધી મેં એને નથી હાંસવી, આ હદ થઈ ગઈ તો એ મારા મોઢામાંથી બોલવું પડે છે.
હવે એ છે ને એ બધી વાત મૂક, અંકિતાને તું છે ને એક શબ્દ નહીં કહેતી. અને આપણે છે ને ડાયરેક્ટ ફોન ન કરાય એવી રીતે હોય ને, આપણે ત્યાં જવું પડે અને ત્યાં જઈને એને રીતસર વાત કરવી પડે પદ્ધતિસર કે આપણે બને એટલા વહેલા લગ્ન કરવી પડે ને મહિનામાં તો લગ્ન શક્ય થાય જ નહીં, છ મહિના તો
કેમ નો થાય? થાહે જ, હો એક વાર નહીં હો વાર થાહે. તમારે ફોન કરીને જણાવી દો કે ભાઈ અમે બે હવા આવશું, એટલું તો જણાવો, એટલું તો મોઢામાંથી ફાટો. બધે મને આંખે કરવાની, બધે મને આંખે કરવાની. પછી કે હવે તું ગોલી કે ગોલી તો ગોલી જ લાગુ ને, હાસુ કહું એટલે ઓલી લાગુ છું.
તું છે ને ન્યા કાંઈ આવી રીતે ભેકડા તાણતી નહીં હોય વેણ નહીં કરે, નકર એને ખબર પડી જાય કે વેવાણ જો અત્યારથી આવું કરે છે તો આ મારી દીકરી એને હેનું હક લેવા દે. એટલે ન્યા શાંતિથી વાત કરજે.
આ તમને જ મારા વાક દેખાય છે, તમને જ મારા અવગુણ દેખાય છે. આ મલક આખોય મારા વખાણ કરે છે, જો ઘર કેવું હાંસવીને બેઠી, વહુને કેમ હાંસવે, આને કહેવાય હાહુ માં થઈને રે, વહુને કેવી હાંસવે, આવી હાહુ મને મળે તો કેવું હારું. આ સોસાયટીની સોડીઓ આમ વાતું કરે છે. પણ તમને એને થોડી ખબર હોય એ ઘરમાં એનો હાહરો એની હાહુને હોખ નથી લેવા દેતો.
એ તો છે ને તારી ભાળતા છે ને બધા સારું સારું બોલે, પણ તારી પાછળ છે ને એ બધા ટીકા જ કરતા હોય, સમજ્યા? બધાને ખબર છે કે તું કેટલી હેરાન કરશો છોકરાનો થાય એમાં અંકિતાને તું કેટલા મેણા ટોણા મારશો.
કોઈ કહીને જ જાય, કોઈ કહીને જ જાય, કોઈ એમ ન કે કે હર્ષાબેન વહુને આવા શબ્દ બોલે.
મારા ઘરમાંથી ને અવાજ બહાર ન જાય. પૂછજો જો કોકને, બે મોઢે વખાણ થતા હોય મારા. અરે તમારા કુટુંબના તમને નથી ગણતા, એ મને ગણે છે. હવે તો બસ કરો, હવે તો બસ કરો.
એ બધાય બીવે છે, તારાથી બીવે છે. આવી રીતે રાડે રાડ થાય એટલે મને તારી મોઢે કોણ કે, સિંહને કોણ કે તારું મોઢું ગંધાય છે?
હો.
બાકી બધા એને ખબર જ હોય કે કોણ કેટલામાં છે એમ.
ઓ તો તમે બીતા હશો કા? હા, મને તો નથી લાગતું તમે મારથી બીવો છો. તો બીજા હું તંબુરો બીતા હતા? તમે છે ને કામ જે કરવાનું સી કરો ને એમાં ધ્યાન આપો ને તોય બસ છે.
તારી અરે છે ને ભેજા મારી કરવી ને મારો આખો દિવસ ખરાબ જાય, સમજાય નહીં?
હા, અમારો તો આમ જાણે આમ હોના રૂપાનો દિવસ જાય. હું તો કંટાળીશ તમારા બધાથી ને. હવે હવે તો હદ થઈ છે.
હાલે હું ફોન કરું છું ને તૈયાર રહેજે, બપોર પછી જાહું.
હા.
અ, અંકિતા, હું તને શું કહું છું, આ મહિને ઘર ખર્ચ થયો થોડો વધારે નથી થયો?
હા હા.
અ, આમાં જો ને અ, વધારાના પૈસા પણ ઘણા બધા વપરાણા છે. અ, અંકિતા, શું થયું?
હા,
અ,
કઈ નહીં દેવા.
થયું છે કંઈક? હા, તારી આંખો બોલી રહી છે. અ, કેમ રડે છે? શું થયું? અંકિતા, તને પૂછું છું, શું થયું? તારા મમ્મી પપ્પાને યાદ આવે છે? તો એમને કંઈ થયું છે? ઘરમાં કોઈ પ્રોબ્લેમ છે? હા, બોલ ને, શું થયું છે અંકિતા?
આજે મમ્મીનું, મમ્મી જ્યારે હોય ને ત્યારે મને મેણા ટોણા મારતી હોય છે. એવું કહે છે કે તમારા લગ્નના પાંચ વર્ષ થઈ ગયા, હજી સુધી તમે કુળનો દીપક નથી આપ્યો. એમને કઈ રીતે સમજાવવું મને કઈ ખબર નથી પડતી.
શું
જ્યારે હોય ત્યારે છેલ્લા બે વર્ષથી એમનો સ્વભાવ જોઈ રહી છું, હવે મારાથી સહન નથી થતું. અને તમને ખબર છે, આજે આજે એમને એવી વાત કરી કે એ તમારા લગ્ન બીજા જોડે કરાવી દેશે અને એવી રીતે પણ આ કુળનો દીપક લાવશે.
અંકિતા, અંકિતા, તું મમ્મીની વાતને આટલી બધી મન ઉપર ના લે. મમ્મી છે ને એના મનમાં જે કંઈ પણ હોય ને એ બધું કહી દેતા હોય છે. બાકી હકીકતમાં મમ્મી એવા નથી. જો, છોડને આ બધી વાતો, આવું તો થવાનું જ છે.
કેવી રીતે છોડું? છેલ્લા બે વર્ષથી એકના એક ટોપિક પર કન્ટિન્યુ વાત, એકના એક ટોપિક પર રોજ સાંભળવું, હવે મારાથી નથી સંભળાતું દેવા.
અને આજે તો હદ થઈ ગઈ.
તને
આજે એમને જે શબ્દ બોલ્યા ને મારાથી બિલકુલ ન સંભળાયા.
અંકિતા, તને શું લાગે છે, હા મમ્મી ખાલી તને જ કહેતા હશે? મને પણ કહે છે ઘણી વખત.
ના, અગર એ તમને કહેતા હોત ને તો આજે તમારા લગ્ન વિશે વાત ના કરતા દેવા.
પણ જો તું, અંકિતા, જો મમ્મી ભૂલી ગયા હશે આવેશમાં આવીને, એને ગુસ્સો પણ આવ્યો હશે, પણ હું મમ્મીને સમજાવીશ ને એમની સાથે હું વાતચીત કરીશ. આમ પણ કદાચ તારી વાત ન માન્યા તો એક દીકરા તરીકે મારી વાત તો માનશે જ ને.
હા, સાચી વાત છે, તમારી વાત માનશે, પણ કઈ રીતે? તમારા લગ્ન કરાવી દેશે અને એ રીતે માનશે. એ તમને નહીં, તમે એમને નહીં સમજાવો, એ તમને સમજાવી દેશે કે બેટા હવે તું બીજા લગ્ન કરી લે અને બીજી વહુ લાવશે અને તમને છોકરો થશે, પણ મારાથી નહીં થશે આ વસ્તુ. એમને હું શું કરું દેવા?
અંકિતા, તું પણ મમ્મીની જેમ એકની એક વાત પકડીને બેઠી છે ક્યારની. બીજા લગ્ન કરાવી દેશે, બીજા લગ્ન કરાવી દેશે. તને શું લાગે છે લગ્ન મમ્મીની મરજીથી થશે? અરે હું લગ્ન માટે હા પાડીશ, લગ્ન માટે તૈયાર થઈશ તો બીજા લગ્ન થશે ને. અને આમ પણ મારા જીવનમાં તું આવી છે પછી અરે બીજા લગ્ન કરવાની શું જરૂર છે? જે છોકરી મને સમજી શકે છે, આ પરિવારને સમજી શકે છે, એનાથી વધારે એ છોકરાને બીજું શું જોઈએ?
એનાથી વધારે છોકરાને બીજું કશું નથી જોઈતું, પણ છોકરાની માને જરૂર જોઈતું હોય છે.
હા,
એ છે કુળનો દીપક, જે હું આપી નથી શકતી.
આપી શકીશું ને, ચિંતા શું કામ કરે છે? આપણી દવાઓ તો ચાલુ છે ને. હા હા, જો હેમ પણ નહીં મેળ આવે તો પછી અનાથ આશ્રમમાંથી બાળક લઈ આવીશું. મતલબ તો કુલ દીપકથી છે ને, બાળકથી છે ને. બાળક લાવીને આપી દઈશું અને કહીશું લો મળો રમાડવા આને.
ના, મમ્મીને એવું ક્યાં જોઈએ છે? અગર મમ્મીને એવું જોઈતું હોય તો એ રીતે વાત કરે, પણ મમ્મીને તો એમનું પોતાનું લોહી જોઈએ છે. સાચું કહું દેવા, હું આ ટોર્ચર નહીં સહન કરી શકતી. અને એવું પણ નથી ઈચ્છતી કે મમ્મીની ઈચ્છા પૂરી ના થાય. એવું લાગશે ને તો હું એમ વિચારું છું કે તમે મમ્મી કહે ને તો બીજા લગ્ન કરી લેજો.
અંકિતા, કેવી વાતો કરે છે? હા, તને કઈ સમજણ પડે છે કે નહીં? અને આમ પણ આવી બધી વાતોને મન ઉપર નથી લેવાની થતી. કહ્યું છે ને ડોક્ટરે કે ટેન્શન નથી લેવાનું. હા, જ્યાં સુધી દવા ચાલે છે ત્યાં સુધી પ્લીઝ ટેક કેર. અને આમ પણ જો ડોક્ટરની સલાહ પ્રમાણે અને આપણા માટે આપણે માનસિક રીતે સ્વસ્થ રહેવું જરૂરી છે. એટલે છે ને કદાચ મમ્મી કહે, પપ્પા કહે કે દુનિયાના લોકો કહે, કોઈ ફરક નથી પડતો. અરે તારી સાથે હું છું ને ગાંડી. હા, હું છું પછી તને કોનાથી ફરક પડે છે? આમ પણ પરિસ્થિતિ કદાચ ગમે તેવી આવી જાય, હું હર હંમેશા તારી સાથે અને તારી પાસે જ ઊભો હોઈશ. હમ હા હા, હવે રડતી નહીં.
Thank you દેવા, મને આટલું સમજવા માટે.
આમાં હિસાબ બહુ વધારે છે, આ ક્યાં વાપર્યા છે આટલા બધા રૂપિયા, એ પૂછવા જ આવ્યો હતો.
ક્યાં વપરાય? અત્યારે જે ચાલે છે એમાં જ વપરાય છે.
હા, તો આવતા મહિને જરા થોડું ઘણું let go કરજો. હા હા, હવે રડતી નહીં, હું નીકળું છું.
ઠીક છે. હા, ઠીક છે.
ચલ, બાય.
જય શ્રી કૃષ્ણ હિરલબેન,
અરે જય શ્રી કૃષ્ણ, આવો આવો બેસો. આમ બસ મજામાં.
કેમ છો?
પણ વેવાણ આમ અચાનક તમે આવ્યા, ફોન બોન તો કરાય ને.
અરે મેં તમારા વેવાઈને કીધું તું કે તમે ફોન કરીને જણાવી દો કે આપણે આજે વેવાણને ત્યાં જવું જ છે, પણ એ ભૂલી ગયા હશે.
સારું થયું ને તમે આવ્યા તો. પણ વેવાઈ, તબિયત તો સારી છે ને તમારી?
અરે હા, કાંઈ વાંધો નથી, સારું જ છે.
અને
કેમ છે સ્વીટીન, મજામાં?
બધા મજામાં. અને અમારા કુમાર શું કરે છે?
એ બસ જો એની તો નોકરી ચાલુ થઈ ગઈ છે.
અને તમારા દીકરાઓ અને મોટો દીકરો મજામાં?
હા, બધા મજામાં હો.
હા હા.
ચાલો સરસ. આપણા દીકરાઓ અને વહુઓ મજામાં હોય ને એટલે આપણે નિરાંત.
સાચી વાત છે.
હવે મારે તમને એક વાત કહેવી છે. તો જો આપણે સ્વીટી અને દેવેનના વ્યવહાર, જો આપણે સ્વીટી અને દેવેનનું વેવેસળ થયું એને છ મહિના થઈ ગયા,
સાચી વાત છે હો વેવાઈ, આ સમય જતાને ક્યાં વાર લાગે છે. કાલ સવારે મારી દીકરી પાપા પગલી કરતી કરતી ઘરમાં હાલતી હતી, હા ક્યારે મોટી થઈ ગઈ ને એ જ ખબર ન પડી. અને એની સગાઈ થઈ એને હોતે છ મહિના વીતી ગયા.
તો હવે અમારો વિચાર છે કે આપણે બને એટલા જલ્દી લગ્ન કરી નાખવી.
પણ હજી ઉતાવળ શું છે? હજી ઠેકાવી દો ને વરસ સુધી.
અરે
અરે વેવાણ, એમાં એવું છે કે હવે છે ને આ ધીરજ નથી રહેતી. આ સગાઈ થઈ ગઈ ને પછી તો એમ થાય છે કે જલ્દી બેયના લગ્ન કરાવી દઈ ને, અને એમાંય આ જોવો ને,
પણ લગ્ન કરવાની ક્યાં ઉતાવળ છે? તમારી એક વહુ તો ઘરમાં છે, ન હોય તો એમ થાય માણાને કે એકેય વહુ ઘરમાં નથી ને તો એક વહુ આવી જાય તો તમારે નિરાંત થાય કામ કામ કરવાની ઘરમાં.
એ વાત સાચી છે, પણ તોય જીવ છે ને, એમ થાય કે જલ્દી લગ્ન કરાવી દે. એમાંય ત્યાં જોવો ને મુહૂર્ત કેવું સારું આવે, અખાત્રીજ હવા મહિનાની તારીખ આપણે લઈ લઈએ એટલે ઝટ લગ્ન થઈ જાય ને, એટલે મને શાંતિ થઈ જાય.
પણ વેવાણ, આ અખાત્રીજને હવે ક્યાં દિવસ વધારે છે?
અરે
હવા મહિનામાં લગ્નની તૈયારી અને એ પણ દીકરીવાળાને ન થાય.
અરે પણ વેવાણ, તમારે કઈ તારીખ તમારે કઈ નક્કી જ નથી કરવાનું. અમે છીએ ને, અમે બધી તૈયારી કરી લેશું. હું કેવો તમે?
અરે મહિનો મહિનો છે હજી અખાત્રીજના, એમ મહિનો તો વધારે જ કહેવાય ને,
હા
ના ના,
મહિનો કઈ ઓછો ન કહેવાય. અને તમારે ક્યાં બધામાં કરવાનું જ છે?
હા,
અરે આ છ મહિના જતા વાર ન લાગી તો મહિનો જતા શું વાર લાગશે? અમને થોડોક સમય તો આપો. આવી રીતના ઉતાવળે ઉતાવળે અમારે લગ્ન નથી કરવા.
વેવાણ, આમ જો તમે સમજો ને તો તમે કઈ તૈયારી ન કરો તોય હાલશે. બે જોડી તમ તાર કપડાં દઈને વળાવી દેજો, એટલે મારે બધું આવી ગયું. ના, તમારા વેવાઈ કેવા બેઠા છે, એ બધું નક્કી કરી નાખશે, મંડપનું ને રસોઈયાનું ને બધું જ.
પણ હર્ષાબેન, અમે દીકરીવાળા છીએ, તમે તો તમારી ફરજ નિભાવી કે પેરે લુગડે કાં તો બે લુગડા મોકલો છો ને હારે તોય હાલશે, પણ સમાજની દ્રષ્ટિએ અમારે એવી રીતના દીકરી તો વિદાય ન કરાય ને. અમારી પણ ફરજમાં આવે છે કે અમે અમારી દીકરીને સારો એવો કરિયાવર આપીએ.
અરે ના,
તમારે કરિયાવર આપવો જ હોય તો કાંઈ વાંધો નહીં, તમ તાર બે મહિના પછી આપજો ને. આમે સ્વીટી લગ્ન પછી આટો તો આવવાની જ છે, ત્યારે બધો કરિયાવર આપી દેજો.
ના ના, અમારે એમ નથી આપવું, અમારે લગ્નના સમયે જ આપવું છે કરિયાવર, અને ધામધૂમથી લગ્ન કરવા છે. એના પપ્પાની ઈચ્છા હતી કે મારે મારી દીકરીના ધામધૂમથી લગ્ન કરવા છે. હવે એમના મૃત્યુ પછી જો એના લગ્ન આવી રીતના કરીએ ને તો એના પપ્પાના આત્માને શાંતિ નહીં મળે.
પણ જો સ્વીટી સુખી ઘરમાં જાય તો એના પપ્પાના આત્માને શાંતિ જ મળશે. અને એ એના પપ્પા ઈચ્છતા હતા ને કે મારી દીકરીને ક્યારેય દુઃખ ન આવવું જોઈએ, બસ એ સુખના તોરણે ઝૂલતી રહે, તો બસ એવું જ ઘર મળી ગયું છે. એટલે તમે ધામધૂમથી લગ્ન કરો કે સાદાઈથી લગ્ન કરો, આવવાની છે તો અમારા ઘરમાં, એટલે અમારા ઘરમાં આવશે એટલે એ દીકરીની જેમ જ રહેશે, અને દીકરીની જેમ રહે એટલે એ સુખી રહે, એટલે એ સુખી રહે એટલે એના પપ્પાના આત્માને શાંતિ જ મળશે.
પણ નરેશભાઈ, માવતરના પણ મનના ગોળ હોય ને, પણ તમે ઉતાવળ ન કરો ને તો સારું. હવે થોડો સમય વધારે રોકાઈ જાવ ને.
એમાં એમ છે વેવાણ કે હવે ધીરજ રાખવી ને એ મારા મનની બહારની વાત છે. તમે જવો છો ને, તમે મારી મોટી વહુ એને પાંચ પાંચ વર્ષ વીતી ગયા, ભગવાને હજી એનો ખોળો નથી ભર્યો.
પણ કાંઈક,
અને હવે મને મારી આ સ્વીટી પાસેથી બહુ મોટી આશા છે કે જલ્દી મારા ઘરે પરણીને આવે, અમને મારા કુળનો દીપક આપે. એટલે બસ
અરે તમે શું વાત કરો છો?
એટલે ના ના, એટલે એમાં એવું છે કે પાંચ વર્ષ થઈ ગયા બાળક નથી, તો સ્વીટી આવે ને જો એને એક બે વર્ષમાં બાળક થાય, અને કયા મા બાપની એવી ઈચ્છા ન હોય કે એના બાળકનું બાળક ઘરમાં પાપા પગલી પાડતું હોય, એને આપણે પારણે ઝુલાવતા હોય, એની મમ્મી આંડળા ગાતી હોય, એની દાદી, એવું કોની ઈચ્છા ન હોય?
પણ
એટલે એને બસ એની ઈચ્છા છે.
હા, બધું ભગવાનના હાથમાં હોય છે વેવાઈ, એમાં આપણે કાંઈ ન કરી શકીએ. પણ હું આ વાત ઉપર વિચારીશ અને પછી તમને ફોન કરીને જણાવીશ.
અરે
હિરલબેન, બને ત્યાં સુધી તમે હા કહેશો એવી આશા રાખું હો.
હા, અરે તમારે કાંઈ નથી તૈયારી કરવાની, બધું એમાં કરી દેવી. ચાલો હવે જો મહિનાની જ વાર છે, આપણે જાવી, એટલે તૈયારી કરવાની છે ને.
હા, અમે તો એવી જ આશા રાખીએ છીએ કે મહિનાની જ વાર છે ને તૈયારી ચાલુ કરીએ છીએ. બસ હિરલબેન, તમે જરાય ચિંતા ન કરો અને બસ હા પાડી દેજો.
આમ વિચારીને જવાબ આપું છું.
સારું ત્યારે, જય શ્રી કૃષ્ણ, અમે રજા લઈએ.
હા, જય શ્રી કૃષ્ણ.
આ ઘરેથી અહીંયા આવતા આટલી બધી વાર લાગે?
લાગે હો ને, ટાઈમ લાગે. થોડો ટાઈમ ખમી જાવ ને પછી સાવ ઘરમાં જ આવવાની છું.
એક દિવસ મળ્યો હોય જ્યારે આંટો માટો મારો મરા જઈ શકીએ, એમાંય તમારે આવું કરવાનું.
આંટો બાટો મારવા નથી જવું હો ને. આજે મારે કંઈક સિરિયસ ટોપિક ઉપર વાત કરવી છે.
આપણે અહીંયા માઇન્ડ ફ્રેશ કરવા માટે ભેગા થયા છીએ હો.
મારો ઓલરેડી છે ને માઇન્ડ ખરાબ જ છે હો ને, અને તમને ખબર જ છે શું કામ ખરાબ છે.
ના ના, મને નથી ખબર, તમે જણા જણાવો તો મને.
અચ્છા, નથી ખબર એમ?
નહીં,
આ તમારા મમ્મી પપ્પા નથી ખબર એ શું બોલે છે, શું વિચારે છે, વહુ આગળ કેવા કામ કરાવવા છે?
હું કર્યું મારા મમ્મી પપ્પાએ?
વાવ, ગ્રેટ. તમને તો કંઈ ખબર જ ના હોય. જો દેવેન, આ તમારા મમ્મી પપ્પાની જે જીદ છે ને કે લગ્ન પછી તરત જ એમને બાળક જોઈએ, તો એ વસ્તુ તો પોસિબલ છે નહીં, બરાબર છે? કેમ કે લગ્ન પછી તરત આપણે જો આ બેબી પ્લાનિંગ કરશું તો હરશું ફરશું ક્યારે? આ લગ્નની જે સાચી મજા હોય છે એ ક્યારે માણશું, કયો ને?
એટલે જીવનમાં લગ્ન પછી હરવું ફરવું એ જ મજા હોય છે
જો, એવી વસ્તુ નથી, પણ આ બેબી પ્લાન કરવો અને બાળક કરવું એ એક જવાબદારીની વસ્તુ છે. એની પછી આપણે બે છે ને આમ બંધાઈ જશું. મતલબ કે ગમે ત્યાં બહાર જવું હશે કે કંઈક ફંક્શન હશે કે ફેમિલી ટાઈમ હશે, આપણે એ છે ને એક સાથે આપણો ટાઈમ તો કાઢી જ નહીં શકીએ.
એવું કોણે કીધું? હવે ખાલી ફરક એટલો હશે કે બાળક આપણી સાથે હશે, આપણે જવું હોય ત્યાં જઈ શકશું.
જો, આ તમારા મમ્મી પપ્પાને બે મહિનામાં બાળકની ખુશખબરી સાંભળવી છે. હવે આ વસ્તુ તો પોસિબલ નથી ને. મને છે ને આટલી જલ્દી બેબી નથી જોતું.
પોસિબલ છે, પણ તમારે પોસિબલ કરવું નથી. અને કેમ નથી જોતું? જો મમ્મી પપ્પાની જે જીદ છે ને એ એની જગ્યાએ રાઈટ છે. કેમ કે આ મોટા ભાઈ અને ભાભી છે એના પાંચ વર્ષ થઈ ગયા લગ્ન થઈ ગયા એના, પણ હજી સુધી આપણા ઘરમાં નાની એવી કિલકારી સંભળાણી નથી. એટલે એની પણ ઉમ્મીદ હોય ને, એને પણ દાદા દાદી થવું હોય કે નહીં?
અરે કોણ ના પાડે છે દાદા દાદી થવા માટે? વરસ બે વરસ કંઈક ખમી જાવ તો એમાં શું પ્રોબ્લેમ પડે? અને જરૂરી તો નથી કે બાળક નહીં જ થાય. આ તમારા મોટા ભાઈ ને ભાભી વચ્ચે શું ઇશ્યુ છે જો એની તો કોઈ મને આટલી બધી ખબર છે નહીં, પણ આપણી તો આપણને ખબર જ છે ને. થશે યાર, તો તમારે થોડોક તો મારો પક્ષ લેવો પડે.
એવી વાત નથી. વસ્તુ એવી છે કે કદાચ મમ્મી પપ્પા સેફટી માટે આપણને કહેતા હોય કે કદાચ મોટા ભાઈને ભાભીને બાળક ના પણ થાય, આ પાંચ વર્ષમાં નથી થયું તો તો ઇનકેસ આપણી માટે તો એ એવું જ વિચારતા હોય કે બસ બાળક થઈ જાય તો એક ઘરમાં નાનું એવું.
અચ્છા, એને એને બાળક નથી થયું એટલે બધું આપણી ઉપર આવ્યું છે. હમણાં એને બાળક થઈ ગયું હોત તો આપણે શાંતિ હોત. એટલે વાહ, હસો હસો, આપણે ઈ જ કરો, હસવામાં જ બધું કાઢો હો ને.
જો દેવેન, મને છે ને એવું નથી કે હું તમારો મૂડ ખરાબ કરું, પણ પ્લીઝ યાર, આ આ બાબતે છે ને તમે થોડુંક વિચારો ને તો સારું છે, કેમ કે હું તો હવે વિચારી વિચારીને છે ને મારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે.
એક વાત સિમ્પલ છે કે મમ્મી પપ્પાની જીદ છે એ એની જગ્યાએ રાઈટ છે. હવે
અને હું રોંગ છું.
તને પણ હું એવું નથી કહેતો કે રોંગ છે, પણ પણ થોડુંક વિચારવા જેવું ખરું.
તો તો આ શું થયું?
જો આપણે લગ્ન થયા પછીના વર્ષ દિવસમાં કદાચ બાળકનું પ્લાનિંગ કરી નાખીએ તો શું પ્રોબ્લેમ છે? હરવા ફરવાની વાત છે તો એ તો બે વર્ષ ત્રણ વર્ષ પછી પણ જઈ શકશું.
પ્રોબ્લેમ એ નથી, ચલો માની લીધું અને આપણે બેબી પ્લાનિંગ કરી લઈએ, પણ આપણે એટલા કેપેબલ તો હોવા જોઈએ ને કે બાળકને છે ને સંભાળી શકીએ. હું એટલી કેપેબલ નથી, તમે ભલે હોય.
તો ક્યારે કેપેબલ? પાંચ વર્ષ પછી થશો?
હા થશું, હું રેડી છું. પાંચ વર્ષ પછી તો પાંચ વર્ષ પછી.
એનો મતલબ એવો છે કે તારે અત્યારે કોઈ પ્લાનિંગ કરવું જ નથી, તારે પાંચ વર્ષની વાટ જોવી છે. જો એક વસ્તુ કહી દઉં, આ પાંચ વર્ષમાં આપણી અને બાળક વચ્ચેનો જે એજ એજ ગેપ છે ને, આપણું જે અંતર છે ને, એ લોંગ થઈ જશે. આ આ એક મોટી તકલીફ છે આજકાલ. અને બીજી વસ્તુ, તને શું લાગે છે કે આ આ જ પ્લાન જે છે તે પાંચ વર્ષની વાત કરી, આવો જ પ્લાન કર્યો તો મોટા ભાઈને ભાભીએ,
હા તો
અત્યારે જોશો ને તું, કદાચ એવું પણ બની શકે કે આ પાંચ વર્ષના લોંગ ડિસ્ટન્સના લીધે પછી આ અત્યારે જે તકલીફ થઈ રહી છે એ થઈ હોય તો.
ઓકે, હું બધું સમજી ગઈ હો ને. હવે અત્યારે મારે કોઈ લપ નથી કરવી. તમે ફોન કરશો ને ત્યારે આપણે વાત કરશું હો ને. હું જાઉં છું, બાય.
શું ફોન કરશું ત્યારે? પણ.